સુરતના મોટા વરાછામાં રહેતા અને હીરા દલાલનું કામ કરતા મનસુખભાઈ ગોઠડિયા અને તેમના પત્ની વિજયાબેન રામપુરા વિસ્તારમાં આવેલા સ્વામિનારાયણ મંદિરમાં મંગળવારે સવારે દર્શન કરવા માટે ગયા હતા. દંપતી મંદિરેથી દર્શન કરીને સવારે 6 વાગ્યાની આસપાસ ઘરે પરત ફરી રહ્યા હતા. આ દરમિયાન લાલ દરવાજાથી ગરનાળા તરફના રોડ પર તેમની સાથે વિચિત્ર ઘટના બની. દંપતી પસાર થઈ રહ્યું હતું ત્યારે અચાનક પાછળથી અન્ય એક મોપેડ પર આવેલા સ્નેચરે પાછળ બેસેલા વિજયાબેનના હાથમાંથી પર્સ ઝૂંટવી લીધું હતું, જેને લઈને મનસુખભાઈ દ્વારા મોપેડનું બેલેન્સ ખોરવાતા તેઓ જમીન પર પટકાયા હતા અને વિજયાબેન જમીન પર ઢસડાયા હતા. બાદમાં મનસુખભાઈએ સ્નેચરને પકડીને ઢીબી નાખ્યો હતો. આ એક મિનિટના ફિલ્મી દ્રશ્યો સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. મનસુખભાઈ અને વિજયાબેનને ઈજા પહોંચતા સારવાર માટે ખાનગી હોસ્પિટલ ખસેડાયા હતા, જેમાં વિજયાબેનને ફ્રેક્ચર આવતા તેમની સર્જરી માટે 1.5 લાખનો ખર્ચ થયો છે. જ્યારે વિજયાબેનના પર્સમાં 340 રૂપિયા હતા. સીસીટીવીમાં જોવા મળ્યું છે કે સ્નેચર પર્સ આંચકી ભાગવા જતાં તેને પકડી લેવામાં આવ્યો હતો. જો કે તેમ છતાં તે ભાગવાનો પ્રયાસ કરી રહ્યો હતો. દરમિયાન મનસુખભાઈએ અન્ય એક યુવક દ્વારા તેને પકડવાનો પ્રયાસ કર્યો હતો. આ દરમિયાન સ્નેચરના કપડાં પણ ફાટી ગયા હતા. જો કે તેમ છતાં સ્નેચર મોપેડ મૂકીને ભાગવામાં સફળ રહ્યો. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.